પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કોરડા ગામે ક્ષત્રિય ઠાકોર સમાજનો ચોથો સમૂહ લગ્નોત્સવ સંપન્ન થયો. કોંગ્રેસ ભાજપના બંને ઉમેદવાર અને ધારાસભ્યએ નવદંપતીને આશીષ પાઠવ્યા. રાધનપુરથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કોરડા ગામે ક્ષત્રિય ઠાકોર સમાજના ચોથા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. 48 જેટલા યુગલોએ આ સમૂહ લગ્નોત્સવમાં પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. પ્રસંગે સાંતલપુર તાલુકાના ક્ષત્રિય ઠાકોર સમાજના પ્રમુખ ઠાકોર લેબાજી દાનસંગજી, અન્ય મહાનુભાવો દ્વારા સમૂહ લગ્નનું અનેરું આયોજન કરવામાં આવ્યું હતું. રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર અને પાટણ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતસિંહ ડાભી અને ઠાકોર ધારાસિંહજી ડાયાજી સામાજિક આગેવાન અને બાબુભાઈજી ઠાકોર, ડૉક્ટર સુરેશ ઠાકોર, ચમનજી ઠાકોર, પ્રદીપજી માદાજી ઠાકોર, મગનજી ઠાકોર, ડૉક્ટર ગોવિંદજી ઠાકોર, દિનેશજી ઠાકોર, રોહિતજી ઠાકોર સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ સમૂહ લગ્નોત્સવ ભવ્ય રીતે સંપન્ન થયો હતો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કોરડા ગામે આ ચોથો સમૂહ લગ્નોત્સવમાં 48 જેટલા નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા ડૉક્ટર સુરેશ ઠાકોરે જણાવ્યું હતું.
માં જ્યારે ઠાકોર સમાજે આટલો બધો ભવ્ય પ્રસંગ કર્યો એ બદલ સાંતલપુર તાલુકાના ઠાકોર સમાજ વતીથી હું અને મારું ગામ કોરડા, 18 ગામના, 18 તાલુકાના 18 ગામના બધાને અમે અભિનંદન આપીએ છીએ. અને પીપળેશ્વર મહાદેવના ત્યાં અમે છેલ્લા 4 વર્ષથી કરીએ છીએ. આજ દિવસ સુધી એક પણ વસ્તુ અમારે ક્યાંય ક્યાંય તકલીફ નથી થઈ એવી ભોળાનાથની મહેરબાની.
સાંતલપુર તાલુકાના કોરડા ગામે ચોથા સમૂહ લગ્નમાં ઠાકોર સમાજની 48 નવ દંપતી દીકરીઓને આજના પ્રસંગે એમનું નિરોગી જીવન અને સુખી રહે એવી ભગવાન માતાજીને અને પીપળેશ્વર મહાદેવને પ્રાર્થના કરીએ છીએ. અને સાંતલપુર તાલુકાના ઠાકોર સમાજમાં ગામે ગામ ખૂબ એવો ફાળો મળ્યો છે અને ઠાકોર સમાજમાં આવા દાનવીર થકી આવા મોટા કાર્યક્રમ થાય અને કાર્યક્રમ આજે ઠાકોર સમાજના આગેવાન દ્વારા રંગે ચંગે પાર પડ્યો એ બદલ હું ભગવાન માતાજીને પ્રાર્થના કરું છું અને આવતી સાલ પણ અમને આવો પ્રસંગ થાય એવી વિનંતી કરું છું.